EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ગરાડુ ગામે આદિવાસી પરિવાર દ્વારા ચિંતન શિબિરમાં કાંતિલાલ રોતની સ્પીચ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગરાડુ ગામે એક દિવસીય આદિવાસી પરિવાર દ્વારા આદિવાસીઓના હક અને અધિકારની જાગૃતિ લાવવા ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં શિબિરની રૂપરેખા આપતા આદિવાસીઓના પ્રખર ક્રાંતિકારી ભીલની સ્પીચ આપી આદિવાસીઓની પરિવારના ત્રણ મુદ્દાઓની થીમની વિસ્તૃત જાણકારી આપી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે સંવાદદાતા પારગી અલ્કેશભાઈ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
ભૂતકાળમાં આપણને આર્ય લોકોએ રાક્ષસો કીધા, દૈત્યો કીધા, દાનવો કીધા, એ આપણા જ પૂર્વજો હતા. કહેવાનો મારો મતલબ એ છે મિત્રો કે હવે જાગવું પડશે, લડવું પડશે અને સંઘર્ષ કરવો પડશે. સમયનો અભાવ છે, જેથી આજે હું તમને કહું તો તાકાત તમારા અવાજમાં નહીં, તાકાત અવાજમાં નહીં, પણ તાકાત શબ્દોમાં હોવી જોઈએ. પણ આજે તાકાત અવાજમાં પણ કરવી પડે, કારણ કે મારો આજે અડધા ઉપર આદિવાસી સમાજ હજુ પણ દ્રઢ.
ભૂપેશભાઈ ડામોર, રાકેશભાઈ ડામોર, બાબુભાઈ નીનામા, કુલદીપ તડવી, વિજયભાઈ મછાર, શોભનાબેન ડામોર, રાકેશભાઈ ચૌહાણ, મહેશભાઈ ડામોર एवं गोविंदभाई डामोर।
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે અલ્કેશભાઈ પારગી. આજે આપણે એમ જે ગરાડુ ગામે જે ચિંતન શિબિર યોજવામાં આવી છે એક દિવસની, એમાં જે ચિંતન શિબિરનું જે મહત્વ શું છે અને એના ચિંતન શિબિરની અંદર જે આપણને માર્ગદર્શન આપ્યો એવા એક રાજસ્થાનના આદિવાસી પરિવારના મહાન ક્રાંતિકારી
कोर कमेटी की बैठक हर एक 2 माह में एक बार होगी। जो सदस्य 3 बैठक में लगातार उपस्थित नहीं होगा उसे बाहर किया जाएगा। कोर कमेटी का निर्णय सबको मानना अनिवार्य होगा। नॉन ट्राइबल संगठनों के साथ से संबंध रखने वाले कोर कमेटी सदस्यों को भी बाहर किया जाएगा।
કાંતિભાઈ છે, તો એમની પાસેથી આપણે થોડીક માહિતી લેવાની કે સાહેબ, આ શિબિર શાના માટે રાખી અને આદિવાસી પરિવારને કે આદિવાસીઓને શું સંદેશો પુગાડવા માંગો છે એની આપણે થોડીક જો માહિતી
છેલ્લે ગરાડુ મુકામ.
आपके चैनल i7 को हमारी ओर से बहुत बहुत धन्यवाद, जोहार।
I 7 news.
આદિવાસી પરિવાર આયોજિત આદિવાસી એક દિવસીય હક અધિકાર મહાચિંતન નિમિત્તે અહીંયા ઉપસ્થિત રાજસ્થાન થી આપણા મુખ્ય સંસ્થાપક તરીકે ગણીએ કે જેવા ગણીએ એવા આપણા ભવર દાદા પરમાર સાહેબ,
और इस चैनल को सब्सक्राइबर करें और लाइक करें। जो आदिवासी परिवार का गराडू में चिंतन शिविर रखा गया है, उसका मेन मकसद ये था कि आदिवासी परिवार का गठन 2002 के अंदर हमने मानगढ़ के अंदर किया था और शुरुआती काम हमने गुजरात के इलाके से किया था।
તેમજ બાકી દ્વારા આપણા પડોશી
लेकिन प्रकार से राजस्थान और मध्य प्रदेश में आदिवासी परिवार के जनजागरण का जो
પડોશી તરીકે એમએલએ જયકિશનસિંહ પટેલ સાહેબ, ડુંગરપુરથી કાંતિભાઈ આદિવાસી સાહેબ, તેમજ અહીંયા તમામ
देश से प्रसार हुआ और आदिवासी परिवार जो तैयार आदिवासी परिवार की भट्टी से तैयार हुए लोग आज जोधपुर विधानसभा में दहाड़ रहे हैं और लोकसभा में भी दहाड़ है और भोपाल में भी दहाड़ है।
દાહોદ. દાહોદ ડીસીસી, ઝાલોદ ડીસીસી અને ગરાડુ વીસીસી તરફથી અહીંયા ઉપસ્થિત તમામનું ગરાડુ વીસીસી વતી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
तो यहाँ गुजरात के इलाके में सबसे पहले काम स्टार्ट किया और ये काम तो देखने में अच्छा हो गया।
તેમજ અહીંયા તમામ સેવાઓ જે આપવામાં આવેલી છે, દાખલા તરીકે મંડપ ડેકોરેશન, ફાયર, પોલીસ, આરોગ્ય, તમામ સાઉન્ડ સિસ્ટમ, ડેકોરેશન, પાણી પૂરું પાડનાર, રસોડાની કામગીરી અને તમામ અહીંયા જે સ્વયંસેવકોએ ખૂબ નિષ્ઠાથી ફરજ નિભાવી છે, તેથી અહીંયા તમામનું હાર્દિક જોહાર અભિનંદન કરવામાં આવે છે અને લાખ લાખ જોહાર તમને.
और यहाँ पर आरबीसी में बहुत बड़ा आंदोलन किया था, लेकिन वो आंदोलन बीच में ही पीट गया। पूर्व मंत्री रहे गणपत वसावा जी ने आरबीसी में जो मामले दाखिले किए गए वो खोटे थे, सही नहीं थे। तो प्रकार से हम लोग इस इलाके में जो आदिवासी के अधिकार हैं प्रकार से लागू किए जाए, किस प्रकार से लोगों को मोटिवेशन किया जाए, किस प्रकार से लोगों में जन जागरण किया जाए और पैसा एक्ट में ग्राम सभा वन अधिकार अधिनियम के पट्टे हैं और आपका पैसा एक्ट में वहाँ जितने भी रीति रिवाज है और आर्टिकल 11 कारोबार है, उसको आदिवासी के बीच में कैसे लागू करके में अमलीकरण किया जाए, इस प्रकार के हम लोग जनजागरण किया है और आंदोलन चल रहा है।
ફરીથી આવી ક્યારે પણ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવે તો વિના સંકોચે ઉપસ્થિત રહેવા તમને આહવાન પણ કરવામાં આવે છે. અને અહીંયા ગરાડુમાંથી ફરીથી પણ ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો અને જે પણ વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા, નામી અનામી, નામ તો નહીં લેવાય પણ નામી અનામી તરીકે જે પણ ઉપસ્થિત રહ્યા, કોઈને સ્ટેજ મળ્યું હોય, કોઈને સ્ટેજ ના પણ મળ્યું હોય તો ક્ષમા ચાહું છું અને ફરીથી તમને મોકો આપવામાં આવશે અને ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત, અભિનંદન, જોહાર કરું છું.
और हम इलाके के माध्यम से आपको संदेश देना चाहते हैं कि आप हक अधिकार जाने और जो भी आपके संविधान में प्रोविजन दे रखे हैं उसको सदुपयोग परखो और उसको अमल तो आने वाले समय में आदिवासियों का भला हो सकता है। अगर हम लोग संविधान की बातें नहीं समझेंगे और धर्म और राजनीति के अखाड़े में फंस कर रह जाएंगे तो आने वाला समय हमारे लिए बहुत खतरनाक हो।
અહીંયા એક રજિસ્ટર મેન્શન કરવામાં આવ્યું છે, તો તમામને આ રજિસ્ટરમાં સહી કરવા વિનંતી.
તો આ હતા i7 news Gujarati Dahod જિલ્લા બ્યુરો.
સાથે ગરાડુ વીસીસીને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે.
આપ સૌનું હું હાર્દિક જોહાર.
ગરાડુ વીસીસી.
धन्यवाद।